હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે હું તમને બતાવવાનો છું ફરી એકવાર સરસ મજાની સિંગલ ઇકત પટોળા સાડી. મલ્ટી કલરમાં પટોળા સાડી રહેવાની છે. પટોળા સાડીની આપણે ડિઝાઇનની વાત કરીએ તો અમે ઝાડ ટાઈપ ડિઝાઇન મૂકેલી છે, જેની અંદર અમે સરસ મજાના અલગ અલગ મલ્ટી કલરો કરેલા છે. આમ તો સાડી પિંક કલરની છે, પણ પિંક કલરની અંદર અમે મલ્ટી કલરના અલગ અલગ કલરો કરેલા છે. કલરની વાત કરીએ તો આપણે લાલ, યલો, ગ્રીન, મોરપીસ જેવા અલગ અલગ સાડીની અંદર કલરો મૂકેલા છે. હવે આપણે સાડીની બોર્ડરની વાત કરીએ. બોર્ડરની વાત કરીએ તો સેલારી બોર્ડર રહેવાની છે, જેની અંદર પણ અમે લાલ, યલો, ગ્રીન, મોરપીસ, વ્હાઇટ જેવા અલગ અલગ કલરો કરેલા છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં પણ તમને એકદમ રિઝનેબલ રહેવાનું છે. હવે આપણે પાલવ જોઈશું. સરસ મજાનો પિંક કલરમાં બોક્સ પાલવ રહેવાનો છે, જેની અંદર પણ અમે સરસ મજાનું ઝાડ મૂકેલું છે અને બંને બાજુ બોર્ડર ટાઈપ બોર્ડર મૂકેલી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો આખી સાડી પિંક કલરમાં રહેવાની છે. પાલવની અંદરના કલરની વાત કરીએ તો પાલવની અંદર પણ અમે રેડ, યલો, ગ્રીન જેવા અલગ અલગ કલરો કરેલા છે. પાલવની અંદર અમે સરસ મજાનું જરીપટ્ટાનું વિવિંગ કરેલું છે, જેથી પાલવનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. અને પૂરી સાડીની અંદર અમે સરસ મજાની કિનારની અંદર યલો ગ્રીનની પેટર્ન મૂકેલી છે, જેથી સાડીનો લુક એકદમ જ સરસ રહેવાનો છે. સાડીના ફેબ્રિકની આપણે વાત કરીએ તો પ્યોર સિલ્ક ફેબ્રિક રહેવાનું છે. સાડીની આપણે લંબાઈની વાત કરીએ તો પાંચ પોઈન્ટ પાંચ મીટરની સાડી રહેવાની છે. ત્રીસ ઇંચનું બ્લાઉઝ આવવાનું છે. અને સાડીના આપણે વજનની વાત કરીએ તો છસોથી સાતસો ગ્રામનું વજન રહેવાનું છે. જે પણ કોઈ બહેનોને આ પટોળા સાડી પહેરવાના શોખીન હોય તે અમારા વોટ્સએપ નંબર પર મેસેજ કરીને આ પટોળા સાડી ખરીદી શકે છે. અમારો વોટ્સએપ નંબર છે nine seven one two eight one nine two seven three. હવે આપણે સાડીનો બ્લાઉઝ જોઈશું. સરસ મજાનું પિંક કલરનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝની અંદર પણ અમે સરસ મજાની કિનારમાં પેટર્ન મૂકેલી છે, જેથી બ્લાઉઝનો લુક પણ એકદમ સરસ રહેવાનો છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, એટલે પ્રાઇઝમાં તો તમને એકદમ જ રિઝનેબલ રહેવાનું છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવું રોજ નવું નવું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.